ભાવનગર શહેરના રૂવાપરી રોડ વિસ્તારમાં રહેતી પરિણીત મહિલાનો પીછો કરીને તેની સાથે સંબંધ રાખવા માટે દબાણ કરનાર યુવકને પોલીસે ઝડપી લીધો છે. રૂવાપરી વિસ્તારમાં રહેતા સમીનાબેન ફેઝલભાઈ માલકાની નામની મહિલાને ચાર વર્ષ અગાઉ શિલારશા રોડ પર રહેતા ઝુબેર આરીફભાઈ લાકડિયા સાથે પ્રેમ સંબંધ હતો. જો કે ઘરના લોકોને આ વાતની જાણ થતાં મહિલાએ આ સંબંધ તોડી નાખ્યો હતો. તેમ છતાં આરોપી ઝુબેર છેલ્લા ચાર વર્ષથી સતત મહિલાનો પીછો કરતો જ જતો હતો અને સંબંધ ચાલુ રાખવા માટે દબાણ કરતો હતો. મહિલાએ આ અંગેની ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી ઝુબેર લાખડિયાની અટકાયત કરીને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.